હવે એક તારી post છે આ સારું છે અન્ય ધર્મમાં માં sir એમાં એવું છે કે બહુ સમજી વિચારી ને મમ્મી પપ્પા ને પૂછ્યું ને પછી લોકો એ આજે તું સમજી વિચારીને તું તારું જોઈ છે કોઈ સમાજ નું તું નથી જોતી બરોબર આમાં સમાજ નો કેવડો વિરોધ થશે અમારે હિન્દુ મહાસભા નો કેટલો વિરોધ થશે એ તને ખબર છે? હે? સર સાચી વાત છે પણ કેવું છે કે બહુ વર્ષો વિચાર્યું પછી અમે એવો ડિસિઝન લીધો પણ આજે આજે તમે તમારી રીતે જે વિચારી લ્યો અન્ય સમજમાં હોય તો ઠીક છે બરોબર આ તો આખું નેગેટિવ પોઝિટિવ બેટા તારે આનો બાળકોને તું ક્યાં પરણાવીશ કે તારે તારા જે સગાવાલા છે તારી ભાઈ હોય તારી બેન હોય અને તું ક્યાં પરણાવીશ અને વિરોધ તો થવાનો જ છે બેટા બરોબર હિન્દુ મહા સભામાં વિરોધ થશે

તમને ખુબ ધન્યવાદ કે તમે અમને આ વાત કરી બરાબર પણ અમને અમને અમારી રીતે જ એને પાડી છે અને અમને બધું પૂછીને ને એને કર્યું છે અમને કઈ એના કોઈ અજાણતી નથી કરતી એમ પણ બેન એક રઘુવંશી આપડા ક્ષણ આવી તો ખબર છે ને તમને હા એ તો મને ખબર જ છે ને બરોબર તો પછી આ વસ્તુ યોગ્ય નથી એમ અને તમે એના માં બાપ છો બરોબર તમે કિસ્સો તો સાંભળતા જ હશો ને આ સમાજ ના સાંભળું છું ને અમે અમારા જ્ઞાતિમાં એવા કિસ્સા અમે સાંભળ્યા છે ને ભાઈ એમ થયું કે આ કરતા જ્ઞાતિ હું તો લોહાણા નો દીકરો છું હું દીકરી છું છું એટલે તમે એવું કીધું ને કીધું એમ નહી એટલે અમારી જ્ઞાતિ જ્ઞાતિમાં જોયેલા છે કિસ્સા નથી મળતી આપડા સમાજમાં એ ખબર છે ને તમને

ના ના એવું નતું કઈ તો તમે ક્યાં લુહાણ માં ટ્રાય જ નથી કરી કે તમને ડાયરેક્ટ તમે સીધી મોમેડીન માં જ ગયા એમ ના ના અમે બધે અમારા માં ટ્રાય કરતા હતા ત્યાં પછી અમને આ ગયું હમ હમ એટલે કોઈ એ કરાવ્યું છે કે પછી તમે તમે જાતે જ ગોત્યું છે એમ હા હા એને એની મેડે અમને ગોતી ને વાત કરી તી ને પછી અમે બધે જાણી જોઈને પછી અમે એને હા પાડી હમ હમ હવે તમે એગ્રી જ છો એમ ને એ બાબત હા હા ઓકે વાંધો નહીં ઓકે ભાઈ અગેન્સ્ટ છું જો ધર્મ ના નામે કઈ ખોટું થાય તો પણ આ મારો ધર્મ નથી બદલવા માંગતા નથી ધર્મ નથી બદલવા માંગતા મારી હું હું તું છો બીડીએસ છું

આ ઉંમર અમે લવજહ માટે હજુ લડીએ છીએ હજી તું એક વાર વિચારી લે તારું કોઈ પેલું કરવાનું અહિત કરવાનું અમારો કોઈ પેલું નથી પણ આ યોગ્ય નથી બરોબર છે તું જવાબ ને ના ના અમારી આખી ફોન આવશે તને હા સર અમારા બસ કલાક થી ચાલુ થયા છે ફોન આવવાના હા અને આખો બટા ફેલાઈ ગયો છે આખા સમાજમાં હિન્દુ હિન્દુ મહાસભામાં ફેલાઈ ગયો છે તું જયારે મેરેજ કરવા માટે તું જયારે રજીસ્ટર કરાવવા માટે જઈશ ત્યારે તકલીફ થશે તારા મમ્મી પપ્પા નું કઈ નો સમાજ વિરોધ કરશે સમાજ સમાજ તો છે જો તમે શું શું તારા મમ્મી કરશે કે આજે તે ખાલી તારા મમ્મી પપ્પામાં જન્મ નથી લીધો ને રઘુવંશી સમાજમાં જન્મ લીધો છે લોહાણા સમાજમાં બરોબર તો લોહાણા તારા મમ્મી પપ્પા ની આબરું નહિ આખા લોહાણા સમાજ ની આબરૂ કલંક લાગે છે

જે ચણતર નથી થવાનું તો નથી જ થવાનું ને બેટા તું તારા આવનાર બાળકોને તું કયા સમાજમાં રાખીશ મુસલમાનના સમાજમાં રાખીશ હે કયા સમાજમાં રાખીશ તું કે મને અચ્છા તારો ભાઈ તારો ભાઈ છે કોઈ હા મારા બે ભાઈ છે કેવડા છે એક મારાથી નાનો છે અને એક મારાથી મોટો છે અચ્છા મેરેજ થઈ ગયા છે તારા મોટા ભાઈના હા બંનેના થઈ ગયા છે અચ્છા એક કોઈ પણ તારા અંકલ નો છોકરો ગમે ને હોય ને એને કઈક મુસલમાન ની છોકરી આ તારા જે તારી સાથે મેરેજ કરવા માંગે છે ને મોમ્બેડી છોકરી આપણા ધર્મમાં આપણા સમાજમાં મા પણ આવે એડી થાય છે હા બાર જ્યોતિત તું એવું કે છે કે તારો એક વિડિયો વાયરલ થયો છે બાર જ્યોતિર્લિંગ ના દર્શન કરાવે છે જ્યોતિલિંગ ના દર્શનથી કાઈ નથી થતું બેટા હા હમ સમજાય છે

અત્યારે બધું છે ને આમલા આમલી બતાવશે જ તને બરોબર છે પણ કદાચ સો ટકા સારું હોય પણ આપણે કોઈ બીજા ધર્મમાં કે આપણો થાય એ થોડું એ લોકો આપણે આપણા સમાજમાં દીકરી આપવા દેશે મર્ડર કરી નાખે છે આપણા છોકરાઓનું તો આપણો સમાજ કેવી કેવી રીતે તને સ્વીકારે કે ના સાચી વાત છે પણ સર મે મારા મમ્મી પપ્પા એ ઉલટા વિચારી ને બહુ વિચારીને ને આ લીધું છે બટ બહુ વિરોધ થશે પછી તારી ઈચ્છા મારી સમજાવવાની રીતે એ મેં તને સમજાવી હા સર થેન્ક્યુ એના જય જલારામ જય જલારામ હાલો એ ભરતભાઈ ઉનડકટ ની ઘરેથી બોલો હા સંજયભાઈ પોપટ બોલું છું રઘુવંશી સમાજમાંથી હા ભાઈ બોલો તમે કોણ બોલો હું એમની ડોટર અચ્છા અચ્છા એટલે આ ઓલો એક પોસ્ટ આવી છે તમારી જ આવી છે બેન હા ભાઈ અચ્છા અચ્છા બેન આપણા રઘુવંશ સમાજમાં આ રીતે બને નથી યોગ્ય લાગતો હોય ભાઈ મેં બહુ વિચારીને કર્યું છે એવું નથી કે તાત્કાલિક આ ડિસિઝન લીધું છે ઘણા વર્ષો વિચારીને આ ડિસિઝન લીધું છે બરાબર છે પણ બેન થોડુંક

મારી ઓપીડી ને એ બધું કાલે તો ફૂલ છે કાલની અપોઇન્ટમેન્ટ અપાઈ ગઈ પણ શનિવારે હું સાંજે ફ્રી રાખી શકીશ કેટલા વાગે મને એક ટાઈમ આપો કે હું તમને કાલ સવારે સમય આપું તો ચાલશે હું સામેથી તમને ફોન કરીશ ચોક્કસ ચોક્કસ બેન હા શું નામે સેવ કરું તમારો નંબર સંજય પોપટ લખો ને હા સંજયભાઈ હું સામેથી તમને ફોન કરીશ અને એવું હશે તો હું તમને ઘરે બોલાવીશ મારા મમ્મી પપ્પા હોય ત્યારે હા બસ બસ બરાબર ને હા ભાઈ પપ્પા શું કરે છે મારા પપ્પા ને બિઝનેસ છે હોલસેલ નો અચ્છા શેનું કામ કાજ છે ચોકલેટ પેપર મેન બિસ્કિટ નું રાજકોટ માં રાજકોટ માં હા અચ્છા સરસ સરસ કઈ વાંધો નહીં આપણે તમારા ટાઈમે મળીએ બરાબર ચોક્કસ ભાઈ ઓકે ઓકે હા